પદ્મીનીબા વાળાના હની ટ્રેપ કેસમાં તેના પતિએ મારી એન્ટ્રી. મોકાનો ફાયદો ઉઠાવીને પોલીસ અધિકારીને એવા કાન ભર્યા કે પદ્મીનીબા વાળા બરોબર ફસાયા, હવે રડવાનો વારો આવશે. મિત્રો, રાજકોટના ગોંડલમાં ક્ષત્રિય મહિલા આગેવાન પદ્મીનીબા વાળા સામે હની ટ્રેપ કેસમાં મોટી કાર્યવાહી કરવામાં આવી છે. આ મામલે ગોંડલ પોલીસે પદ્મીનીબા વાળા સહિત ચાર લોકોની ધરપકડ કરી છે, જ્યારે મુખ્ય આરોપી તેજસ છૈયા હજુ પણ ફરાર છે. પોલીસે પદ્મીનીબા વાળા, સત્યજીતસિંહ શ્યામ, હિરણ દેવડિયાની ધરપકડ કરી છે. ઉલ્લેખનીય છે કે ગોંડલમાં પદ્મીનીબા વાળા તેમના પુત્ર સહિત કુલ પાંચ લોકો સામે હની ટ્રેપમાં ફસાવાની પોલીસ ફરિયાદ દાખલ થઈ છે. ગોંડલના જેતપુર રોડ પર રહેતા સાઠ વર્ષીય રમેશભાઈ અમરેલિયા નામના વ્યક્તિએ આ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. હવે આ મામલે એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. હની ટ્રેપ કેસ મામલે કોર્ટે પદ્મીનીબા વાળા સહિત તમામ ચાર આરોપીઓના જામીન મંજૂર કર્યા છે. ત્યારે હવે આ મામલે પદ્મીનીબા વાળાના પતિ ગિરિરાજસિંહ વાળાની એન્ટ્રી થઈ છે. અર્જુનસિંહ ગોહિલને પદ્મીનીબા વાળાના પતિનો સણસણતો જવાબ. મિત્રો, હની ટ્રેપ કેસ મામલે ક્ષત્રિય આગેવાન અર્જુનસિંહ ગોહિલે પદ્મીનીબા વાળા સામે અનેક આક્ષેપો કર્યા હતા અને તેમને ક્ષત્રિય સમાજનું કલંક ગણાવ્યું હતું. ત્યારે આ મામલે પદ્મીનીબા વાળાના પતિ ગિરિરાજસિંહ વાળાએ અર્જુનસિંહને સણસણતો જવાબ આપ્યો છે. પદ્મીનીબા વાળાના પતિ ગિરિરાજસિંહ વાળાએ અર્જુનસિંહને જવાબ આપતા જણાવ્યું હતું કે અર્જુનસિંહ વિડીયો નાખતા હતા કે શું સાચું છે અને શું ખોટું છે. તું કોઈ જજ નથી, તારે કંઈ કરવાની જરૂર નથી, તું તારું જો. મારી પત્ની શું કરે છે તે મને ખબર છે ને જે કામ કરે છે તે બરોબર જ કરે છે. તું તેનું નામ દઈને ફેમસ થવાની કોશિશ ન કર, તારે જે કરવાનું હોય તે કર. પૈસાની માંગણી, જાનથી મારી નાખવાની ધમકી સહિતની કલમો હેઠળ ગુનો. મિત્રો, પોલીસ ફરિયાદ મુજબ નિવૃત્ત વ્યક્તિને પ્રેમજાળમાં ફસાવીને પૈસાની માંગણી કરવામાં આવી હતી, તેમજ બળજબરીપૂર્વક વૃદ્ધ વ્યક્તિનું મકાન પચાવી પાડવાની અને જાનથી મારી નાખવાની પણ ધમકી આપવામાં આવી હોવાના આરોપ થાય છે. આ સમગ્ર મામલે Gondal city B division police station ખાતે ફરિયાદ થતાં પોલીસે પૈસાની માંગણી, જાનથી મારી નાખવાની ધમકી સહિતની કલમ હેઠળ ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે. બીજી તરફ આ મામલે પદ્મીનીબા વાળાનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે તેમની વિરુદ્ધ થયેલા તમામ આરોપોને ફગાવ્યા છે. તેમણે કહ્યું છે કે મેં પૈસાની માંગણી નથી કરી. પદ્મીનીબા વાળાએ કહ્યું હતું કે જો તેમની પાસે પુરાવા હોય તો પોલીસ અને મીડિયા સમક્ષ રજૂ કરે. આ એક મોટું ષડયંત્ર છે, જેમાં બીજા કોઈ તત્વો કામ કરી રહ્યા છે. જે પણ સત્ય હશે તે આજે નહીં તો કાલે બહાર આવશે. અમે યુવતીને ન્યાય આપવા માટે મદદે આવ્યા હતા, પરંતુ અમારી સાથે જ ખોટી ફરિયાદ નોંધવામાં આવી છે.